નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું પ્રજાસત્તાક દિન અમર રહો. આજે સમગ્ર રાષ્ટ્રમાં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાનથી ઉજવણી થઈ રહી છે. સૌ દર્શક મિત્રોને પ્રજાસત્તાક દિનની મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. 15મી ઓગસ્ટ 1947ના રોજ દેશ આઝાદ થયો, એટલે તેને આઝાદ દિન તરીકે મનાવવામાં આવે છે. પરંતુ આઝાદ થયા પછી 26 જાન્યુઆરી 1950ના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું. પ્રજાના હાથમાં સત્તા આવી, પૂરેપૂરી સત્તા આવી, એટલે એ પ્રજાસત્તાક દિન ગણતંત્ર દિવસ તરીકે એમની ઉજવણી કરવામાં આવે છે. બહુ ઓછા લોકોને ખબર હોય છે કે પ્રજાસત્તાક દિન અને આઝાદ દિન એ બંને વચ્ચે શું ડિફરન્ટ છે. 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ અમલી બન્યું. આ બંધારણ બાબા સાહેબ આંબેડકર અને એની એક સમિતિએ બનાવ્યું હતું. પહેલું વહેલું બંધારણ હતું જે અમલમાં લાવવામાં આવ્યું, એમાં 1,45,000 શબ્દો હતા. 8 એમાં જુદા જુદા અનુચ્છેદ હતા. અને બંધારણ લાવતા પહેલાં એના વિશે ખૂબ ચર્ચાઓ પણ થઈ. મહા મહેનતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ તૈયાર કર્યું હતું, ખૂબ સૂઝ અને બૂઝથી. કોઈ પણ દેશ કે સંસ્થા એને એનું પોતાનું એક બંધારણ હોય છે અને બંધારણ પ્રમાણે એ દેશ ચાલતો હોય છે, એનો વહીવટ થતો હોય છે. ભારત છે એ બિન સાંપ્રદાયિક દેશ છે, એટલે એમને મધ્યનજર રાખીને આ રીતનું બંધારણ ત્યાં ઘડવામાં આવ્યું હતું અને એનો અમલ 26 જાન્યુઆરી 1950ના રોજથી કરવામાં આવ્યો. તે દિવસથી આપણે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ અને કરવામાં આવે છે. 15મી ઓગસ્ટની જ્યારે ઉજવણી હોય છે સ્વતંત્રતા દિવસની, જે આપણને આઝાદી મળી, આઝાદ દિન તરીકે જેને આપણે ઓળખીએ છીએ, તે દિવસે દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી વડાપ્રધાન ધ્વજવંદન કરે છે અને 26 જાન્યુઆરીના રોજ લાલ કિલ્લા ઉપરથી દેશના જે રાષ્ટ્રપતિ હોય એ ધ્વજવંદન કરે છે. કારણ કે આપણા દેશમાં અને આ લોકશાહી રાષ્ટ્રમાં રાષ્ટ્રના પ્રથમ કોઈ નાગરિક હોય તો એ રાષ્ટ્રપતિ છે, વડાપ્રધાન નહીં. અને એટલા માટે આ પ્રજાનો તહેવાર છે, પ્રજાને સત્તા હસ્તક થઈ છે, અધિકારો મળ્યા છે. એટલે પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા દેશના જે રાષ્ટ્રપતિ હોય એ ધ્વજવંદન કરતા હોય છે. સૌપ્રથમ ધ્વજવંદન જે કરવામાં આવ્યું 1950માં 26મી જાન્યુઆરી, ત્યારે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના રાષ્ટ્રપતિ હતા અને 21 તોપની સલામી આપવામાં આવી હતી. અને ત્યારે વિદેશી મહેમાન તરીકે, એટલે કે અતિથિ વિશેષ તરીકે, ઇન્ડોનેશિયાના જે રાષ્ટ્રપ્રમુખ સુકર્ણી, એ વખતે સુકર્ણી હતા 1950માં. આપણે જ્યારે પ્રથમ વખત જ્યારે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવી ત્યારે ચીફ ગેસ્ટ તરીકે, અતિથિ વિશેષ તરીકે આપણે એમને નિમંત્રણ આપ્યું હતું. અને આજે જ્યારે આપણે 76મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છે, એટલે કે 75 વર્ષ પૂરા થયા છે, ત્યારે આજે પણ ઇન્ડોનેશિયાના જે વડાપ્રધાન છે, જે રાષ્ટ્રપ્રમુખ છે, એ આપણા ખાસ ચીફ ગેસ્ટ તરીકે એ આજે અહીં ઉપસ્થિત થયા છે. એને ખાસ નિમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે ઇન્ડોનેશિયા એ આપણા જ્યારે પ્રથમ પ્રજાસત્તાક દિનની ઉજવણી હતી ત્યારે પણ અતિથિ વિશેષ તરીકે હતું અને આજે 75 વર્ષ પછી પણ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપ્રમુખને આજે એ અહીં દિલ્હીમાં આવ્યા છે અને એમને ખાસ નિમંત્રણ આપીને એને ચીફ ગેસ્ટ તરીકે એનું સન્માન, રાજકીય સન્માન જે છે એ એને આપવામાં આવ્યું હતું. હવે પ્રજાસત્તાક દિન હોય કે આઝાદ દિન હોય, સ્વતંત્ર દિવસ હોય, ત્યારે અતિથિ વિશેષ તરીકે બીજા કોઈ રાષ્ટ્રના વડાને બોલાવવાની એક પરંપરા છે. નિયમ નથી, પરંપરા છે. આપણે કોઈ કાર્યક્રમ કરતા હોઈએ સંસ્થાનો, તો એમાં ચીફ ગેસ્ટ તરીકે આપણે કોઈ વ્યક્તિને પસંદ કરીએ છીએ, પછી સંત હોય, શિક્ષણવિદ હોય, એ રાજકીય માણસ હોય કે કોઈ સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા હોય અથવા એમનું યોગદાન હોય, એવી વ્યક્તિને આપણે ચીફ ગેસ્ટ તરીકે બોલાવીએ છીએ. તો ભારતમાં પણ દર વર્ષે જે બે રાષ્ટ્રીય પર્વ આવે છે, રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જુદા જુદા દેશના વડાઓને નિમંત્રણ આપવામાં આવે છે અને એને માટેની એક સમિતિ હોય છે અને એ નક્કી કરે છે. એના ધારાધોરણો છે. ગમે ત્યારે તમે કહી શકો કે ભાઈ, ભૂતાનના રાજાને બોલાવી લો, એમ નહીં. એ કેટલીક એના મુદ્દાઓ છે એ આપણે નજર સામે રાખવાના હોય છે કે હવે આપણે અને એ દેશ, જે દેશના રાષ્ટ્રપ્રમુખને આપણે બોલાવીએ છીએ, એમની સાથેના આપણા સંબંધો કેવા છે, આપણા જે દુશ્મન રાષ્ટ્રો છે એમની સાથે એમના રિલેશન કેવા છે, જે દેશના વડાને આપણે અહીંયા બોલાવીએ છીએ અતિથિ વિશેષ તરીકે, એ દેશ સાથે આપણું આર્થિક હિત કેટલું, એટલે કે વ્યવસાયિક હિત, વેપાર હિત જેને કહેવાય છે કેટલું, રાજકીય હિત કેટલું સાહેબ, અને બીજી સરહદની રીતે એ આપણે એની સાથે કઈ રીતે સંકળાયેલા છે અને એમને બોલાવવાથી બીજું કોઈ નજીકનું રાષ્ટ્ર છે એ નારાજ તો નહીં થાય ને, આવા બધા ઘણા ઘણા મુદ્દાઓ હોય છે, બધા નજર સમક્ષ રાખવાનું હોય છે. અને એ પછી કોઈ એક દેશના વડાપ્રધાન અથવા તો રાષ્ટ્રપ્રમુખને બોલાવવાનું નક્કી કરવામાં આવે છે. આડેધડ હોતું નથી કે ચાલો આ વખતે આ તો ગયા વખતે બીજા, એવું એમાં કશું હોતું નથી. એટલે પ્રજાસત્તાક દિન છે, આ દિવસે પ્રજાના હાથમાં સત્તા આવી, બંધારણનો આજથી અમલ શરૂ થયો. 1947માં દેશ આઝાદ થયો, બે ટુકડા થયા, એક ભારત અને એક પાકિસ્તાન.
પાકિસ્તાન પાસે એનું કોઈ બંધારણ નથી. આપણી પાસે એક ગાઈડ રેખા છે, દેશ કેમ ચલાવવો એ. અને આટલા વર્ષમાં દેશ ઉપર ઘણી બધી વિપત્તિઓ આવી. કુદરતી વિપત્તિ આવી, માનવ સર્જિત આવી, રાજકીય વિપત્તિઓ આવી, પરંતુ બંધારણ પ્રમાણે દેશ ચાલ્યો છે. ક્યારેક બંધારણ ઉપરથી ગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી, પણ એ પાછી પાટા ઉપર ચડી જાય છે. એનું કારણ એક જ છે કે આપણું બંધારણ ખૂબ સશક્ત અને મજબૂત છે. વિશ્વમાં ક્યાંય આટલું લાંબુ અને આટલું સચોટ બંધારણ નથી. બાબા સાહેબને યાદ કરીને આપણે એને સેલ્યુટ કરવી જોઈએ. અને 1947માં દેશ આઝાદ થયા પછી એવું નથી કે રાત્રે આઝાદ થયા એટલે બીજે દિવસે અંગ્રેજો જતા રહ્યા. ના ના, 1950 સુધી અંગ્રેજો અહીંયા જ હતા, ધીમે ધીમે જતા રહ્યા. એનું કારણ છે કે ત્યાં સુધી આપણા જે રાજકીય પક્ષો હતા, ખાસ કરીને કોંગ્રેસ હતી એ વખતે, અને બીજા જે કાંઈ હિન્દુવાદી પક્ષો હતા, એ બધાએ એની આખી જિંદગી છે લડાઈ લડવામાં કાઢી. વહીવટ કર્યો નહોતો કોઈને. અવડા મોટો દેશનો ઓચિંતાનો વહીવટ હાથમાં આવી જાય, તે દેશનો વહીવટ કઈ રીતે ચલાવવો, એની કોઈ સૂઝબૂઝ, એનું કોઈ જ્ઞાન, એનો કોઈ અનુભવ જે સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા, જે લોકો લડત લડતા હતા, એમાંથી કોઈને હતો નહીં. એટલે અંગ્રેજો છે એ ક્રમશઃ અહીંથી ગયા, એક સાથે બધા નથી ગયા. ખાસ કરીને બ્યુરોક્રેસી એટલે કે વહીવટદારો, જે અધિકારીઓ જે છે, કેમ ચલાવવું આ બધું, વહીવટ કેમ કરવો, આર્થિક બાબતો કઈ રીતથી જોવી, ખાદ્ય હોય તો કઈ રીતથી પૂરવી, વિકાસ કઈ રીતથી કરવો, પ્રજાની જરૂરિયાતો કેમ સંતોષવી, આ બધું કામ તો અંગ્રેજોએ જ કર્યું હતું. આપણે તો એની સાથે લડવામાં જ રહ્યા બધા. એટલે એ જ્ઞાન આપણી પાસે નહોતું, એ અનુભવ આપણી પાસે નહોતું. પરંતુ અંગ્રેજો અહીંયા રહ્યા અને એ એક પ્રણાલી શરૂ કરતા ગયા, એક સિસ્ટમ દાખલ કરતા ગયા અને સિસ્ટમ ઉપર દેશ ચાલ્યો. અને 1950 પછી સંપૂર્ણ રીતે આપણા દેશ ઉપર આપણો જ વહીવટ ચાલતો હતો. એટલે પ્રજાસત્તાક દિન છે એ બે રાષ્ટ્રીય પર્વો છે, એ પર્વો પૈકીનો એક છે. માનવીના એટલે ભારતવાસીના મૂળભૂત અધિકારોનું એ રક્ષણ કરે છે, એ જતન કરે છે. અને આજે આપણને જે કાંઈ સ્વતંત્રતા મળી હોય, લખવાની, બોલવાની, મનોરંજનની કે જે કાંઈ હોય તે, કળાના ક્ષેત્રની હોય, તો thanks to બંધારણ, એ બંધારણને હિસાબે છે. એટલે આપણે સંપૂર્ણ રીતે પ્રજાસત્તાક દિનની ઉજવણી આન બાન શાનથી આખા દેશમાં આપણે ઉજવીએ છીએ. મારી પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.